નમસ્કાર દોસ્તો, આજે આપણે એક એવો બિઝનેસ આઈડિયા લઈને આવ્યા છીએ જેની અંદર તમારી પાસે પચાસથી સાઠ હજાર રૂપિયા છે તો તમે એક ફેક્ટરીના માલિક બની શકો છો. હા મિત્રો, એક ફેક્ટરીના માલિક બની અને મહિને લાખો રૂપિયા કમાઈ શકો છો. હવે આ ફેક્ટરીની અંદર બનતી જે પ્રોડક્ટ છે એ તમે એક જ ભારતમાં જ નહીં પરંતુ પૂરા વિશ્વની અંદર પણ વેચી શકો છો. હા મિત્રો, અને તમારે ફેક્ટરી લગાવવા માટે કોઈ જમીન જગ્યાની જરૂર નથી, કોઈ મશીનની પણ જરૂર નથી અને કોઈ માથે માણસો રાખવાની પણ જરૂર નથી. હવે મિત્રો, આ ફેક્ટરી એવી રીતે બનાવવાની છે આપણે જેની અંદર આપણે સૌથી ઓછા ખર્ચે અને વધુ આપણને પ્રોફિટ મળે. તો હવે વિડીયોને શરૂ કરતાં પહેલાં તમને કહી દઉં, જો તમને આ વિડીયોની અંદર માહિતી સાચી અને સારી મળી હોય તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કારણ કે આવનારા વિડીયોની અંદર જે માહિતી અમે આપવાના છીએ તે તમને મળતી રહે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો હા મિત્રો, સૌપ્રથમ તમારે છે ને એ તમારી ફેક્ટરીનું એક નામ નક્કી કરવાનું છે અને નામ તમે એવું નક્કી કરજો કે જે ફોરેન ટચ લાગે, જેમ કે કોઈ અમેરિકા કે કોઈ એવી વિદેશી કંપની હોય એવું તમે એક નામ નક્કી કરી લો. અને નામ નક્કી કર્યા પછી તમારે જે છે ને એ એક એને નામને પેટન્ટ કરાવી લેવાનું છે, જેને આપણે ટ્રેડમાર્ક બોલીએ છીએ. કારણ શું છે? કારણ કે જો તમે આને પેટન્ટ નહીં કરાવો અને ટ્રેડમાર્ક નહીં લ્યો તો સમય જતાં તમારી પ્રોડક્ટ પ્રખ્યાત થશે એટલે બીજા લોકો જે છે એ તમારું આ નામને ચોરાવી લેશે અને એ નામથી તેઓ લોકો પ્રોડક્ટ બનાવી અને વેચવા લાગશે. એટલે તમારું નામ ચોરી ન શકે એટલા માટે તમારે આને એક ટ્રેડમાર્ક લઈ લેવાનો છે. એટલે આ મારું ખુદનું નામ છે એવું એક સરકારી કાગળિયા ઉપર તમારું નક્કી થઈ જાય છે. હવે આ નક્કી થયા પછી તમારે એક જીએસટી નંબર લઈ લેવાનો છે. ટ્રેડમાર્ક અને જીએસટી નંબર તમે લઈ લીધો એટલે તમારી ફેક્ટરી થઈ ગઈ તૈયાર. અને ટ્રેડમાર્ક લેવાનો ખર્ચો માત્ર કેટલો છે? અડતાળીસો રૂપિયા, ચાર હજાર આઠસો. આ ચાર હજાર આઠસોમાં તમારી ફેક્ટરી બની અને તૈયાર થઈ ગઈ. હા મિત્રો, મશીન અને દુકાન આ કશું તમારે કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે હું તમને એક સલાહ આપીશ કે કઈ રીતે આપણે આનું કામ કરી શકીએ. તો મિત્રો, હવે આગળ શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે શું હોય છે કે ફેક્ટરી ચાલુ કરવાની એટલે મશીનોની જરૂર પડે, કારીગરોની જરૂર પડે, કોઈ એવી જમીનની જગ્યાની જરૂર પડે, પણ આપણે આમાં આ કોઈ જરૂર પડવાની નથી. એટલે તો આપણે જે પ્રોડક્ટ બનાવવાની છે એ કેવી રીતે, તો હા મિત્રો, એ આગળ હવે આપણે જાણીએ. તો સૌપ્રથમ તમારે એક પ્રોડક્ટ નક્કી કરવાની છે. જેમ કે હવે આજે હું તમને એક સલાહ આપું છું કે તમે પ્રોડક્ટ એવી નક્કી કરો જે પૂરા ભારતમાં નહીં પણ વિશ્વની અંદર વેચી શકો અને દરેક વ્યક્તિને જરૂર હોય. તો મિત્રો, એવી આજની એક પ્રોડક્ટ એ છે કે જીન્સ પેન્ટ. તો તમે જીન્સ પેન્ટ ઉપર કામ કરશો તો તમે આમાં અવશ્ય સોએ સો ટકા સફળ થશો. મિત્રો, તમે જીન્સ પેન્ટ ઉપર જો ફોકસ કરી અને સૌપ્રથમ તો તમે જીન્સ પેન્ટ બનાવો પછી ટી શર્ટ બનાવો, પછી એના પછી તમે તમારી કંપની આગળ વધતા સમય જતાં તમે કોઈ પણ પ્રોડક્ટ બનાવી શકો છો. જીન્સની સાથે સાથે ટી શર્ટ, કોઈ એવી પ્રોડક્ટ, પર્સ, ગમે તે બનાવી શકો છો, બેલ્ટ બનાવી શકો છો, ગમે તે બનાવી શકો છો. પરંતુ શરૂઆત તમે આ કંપનીમાં એક જીન્સથી શરૂઆત કરો અને જીન્સની શરૂઆત જે છે એ મને બહુ પસંદ છે. તો મિત્રો, હવે જીન્સ બનાવવા માટે આપણે એક કામ કરવું પડશે કે આપણી પાસે મશીન નથી તો આપણે મુંબઈ પહોંચી જાઓ અને કલ્યાણ સ્ટેશન ઉતરી અને ત્યાંથી તમે ઉલ્હાસનગર સ્ટેશન પહોંચી જાઓ. ઉલ્હાસનગર સ્ટેશનની બહાર આવશો એટલે ત્યાંથી તમે એક રિક્ષા પકડી લો અને ત્યાંથી ઉલ્હાસનગર પહોંચની અંદર જીન્સ માર્કેટ આવેલી છે. હવે ત્યાં તમે તમને વીસ રૂપિયા રિક્ષા ભાડું થશે અને ત્યાં તમે પહોંચી જાઓ. હવે ત્યાં પહોંચ્યા પછી તમારે ત્યાં ઘણી બધી એવી ફેક્ટરીઓ છે જે જીન્સ ઉપર કામ કરી રહી છે. તો તમે દરેક ફેક્ટરીની મુલાકાત લો, થોડું રોકાઈને પણ સારી એવી ફેક્ટરીઓની મુલાકાત લો. ત્યાં જીન્સનું એક કાપડ પસંદ કરો જે સૌથી ઊંચી ક્વોલિટીનું હોય, કારણ કે આપણે એક બ્રાન્ડ બનાવવાની છે. બ્રાન્ડ પ્રખ્યાત બનશે તો આગળ જતાં કંપની તમારી સારી એવી ચાલશે. એટલે તમારે સૌથી ઊંચી ક્વોલિટીનું કપડું છે તે તમારે અહીંયા પસંદ કરવાનું છે અને ફેક્ટરીમાં ત્યાં જ તૈયાર કરાવી લેવાનું છે. અને તમારે પેન્ટ તૈયાર કરાવવાનો ખર્ચો માત્ર પ્રતિ પીસ એક પીસના એંસી બ્યાસી રૂપિયા લાગે છે. ત્યાં ખૂબ જ સસ્તું, ખિલાઈ બહુ સસ્તી છે, એટલે તમને એંસીથી બ્યાસી રૂપિયામાં પેન્ટ તૈયાર કરી આપશે. એક બીજું પણ તમારે ધ્યાન રાખવાનું છે, એ છે ચેન અને બટન ઉપર. એ પણ તમે સારી ક્વોલિટીના લગાવજો, કારણ કે તમે કપડું ઊંચી ક્વોલિટીનું ખરીદ્યું છે તો તમારે બટન અને ચેન એ પણ એકદમ નંબર વન ક્વોલિટીના હોવા જોઈએ. તો આના ઉપર પણ બટનની ઉપર પણ તમારી કંપનીનું નામ લખાઈ જાય છે ત્યાં, એની ચિંતા કરશો મત, તે લખાવી લેજો. અને પેન્ટની પાછળ પણ એક સ્ટીકર લાગે છે. તમે ઘણી વખત પેન્ટ લેવા ગયા હશો તો કંપનીનું નામ બતાવ્યું હશે તમને, એ પણ ત્યાં લાગી જાય છે. એટલે આની કોઈ ચિંતા કરવા જેવી જરૂર નથી. હવે ત્યાં તમે સો, બસો, ત્રણસો પીસ બનાવી લો. હવે મિત્રો, તમારે આ વેચવા માટે કોઈ દુકાનની કે કોઈ એવી કશું જરૂર નથી. હવે તમારે કામ કરવાનું છે, આપણે ઓનલાઈન ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે, ઓનલાઈન ઉપર આપણે ફોકસ કરવાનો છે. તો તમે એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર આ પેન્ટને અપલોડ કરી દો. તમારી દરેક જાતની દરેક સાઇઝ બનાવી લેજો, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ. આ ત્યાં ખાસ ધ્યાન રાખવું કે દરેક સાઇઝ આપણે ત્રણ ચાર સાઇઝ બનાવી લેવાની છે અને તમે દરેક સાઇઝને એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર અપલોડ કરી દો. હવે એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર અપલોડ કરવા માટે મિત્રો એમેઝોન એપ છે એ જે તમારા ફોનમાં છે, એ એમેઝોન એપ જે છે એ તમે કંઈક વસ્તુ ખરીદવા માટે છે, પણ એક બીજી એમેઝોન એપ આવે છે, એનું નામ છે એમેઝોન સેલર એપ. હવે એને તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને ડાઉનલોડ કરી લો અને એમાં તમારું અકાઉન્ટ બનાવી દો. એમાં તમારી બેંક ડિટેલ આવશે, તમારું આધાર કાર્ડ, જે કંઈ તમારા ડોક્યુમેન્ટ છે તે આવશે, કારણ કે તમારું સેલિંગ થશે એના જે પૈસા છે એ તમારા બેંક અકાઉન્ટમાં આવતા હોય છે, એટલે બેંક અકાઉન્ટ એની સાથે એડ કરવું જરૂરી છે. અને આમાં તમને કાંઈ ન સમજણ પડતી હોય તો યુટ્યુબ ઉપર સર્ચ કરો, એમેઝોન સેલર એપ ઉપર અકાઉન્ટ કેવી રીતે બનાવીએ, આવું સર્ચ કરી અને તમે એકાદ વીડિયો જોઈ લો એટલે તમને માહિતી આવી જશે.